શિયાળાની કડકડતી ઠંડીની અંદર જો આવી ગરમા ગરમ પાલક વટાણાની ખીચડી મળી જાય ને તો બીજું કંઈ જ ના જોઈએ. અને આ ખીચડી છે ને બનાવવી પણ એટલી સહેલી છે ને ખાવામાં તો નાનાથી લઈને મોટા બધાને ભાવશે, એટલી ટેસ્ટી, હેલ્ધી અને તમે આની અંદર ભરપૂર પ્રમાણમાં પાલકનો ઉપયોગ કરી શકો. ઘરમાં જો બાળકો પાલક ના ખાતા હોય ને તો પાલક ખવડાવવાનો પણ બેસ્ટ ઓપ્શન છે. તો આજે આપણે પાલક વટાણાની ખીચડી બનાવી લઈશું. તો અહીંયા મેં કુકરની અંદર એક કપ ભરીને ચોખા લીધા છે. તમે કોઈ પણ ખીચડીના ચોખા લઈ શકો કે કોઈ પણ બાસમતી રાઈસનો પણ ઉપયોગ કરી શકો. અને અહીંયા મેં અડધો કપ ભરીને મગની દાળ લીધેલી છે. હું અહીંયા મગની દાળની ખીચડી બનાવું છું. જો તમે ચણાની, તુવેરની જે પણ દાળની ખીચડી બનાવતા હોય ને એ ચોખાની સાથે એડ કરી લેવી અને મિક્સ દાળની પણ ખીચડી સરસ બને તો એ રીતે તમે બનાવી શકો. અડધી મગની અને અડધી તુવેરની દાળ, એ બંને દાળની પણ બનાવી શકો. તો આ રીતે દાળ અને ચોખાને સરસ રીતે બેથી ત્રણ પાણીથી ધોઈ લઈશું. પાણી ક્લીન ના થાય ને ત્યાં સુધી ધોવાના છે. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર એડ કરી દઈશું અને એની અંદર આપણે પાણી એડ કરવાનું છે. તો અહીંયા હું ત્રણ કપ ભરીને પાણી લઈ રહી છું, જેનાથી ખીચડી છે ને એકદમ ઢીલી પણ રહેશે અને સરસ રીતે કૂક પણ થઈ જશે. હવે એક બાઉલ ભરીને અહીંયા આપણે વટાણા એડ કરીશું. એકદમ અત્યારે તાજા ફ્રેશ લીલા વટાણા માર્કેટમાં મળી રહ્યા છે, તો તાજા વટાણાનો ઉપયોગ કરો અને ફ્રીઝમાં ના મૂકેલા હોય ને એવા વટાણા લેવા, જેનાથી ફ્લેવર ટેસ્ટ ખીચડીનો સરસ આવશે અને વટાણા જલ્દીથી કૂક પણ થઈ જશે. કુકરનું ઢાંકણ બંધ કરીને ત્રણ વિસલ કરી લઈશું. ત્યાં સુધીમાં આપણે પાલકની પ્યુરી તૈયાર કરી લઈશું. તો અહીંયા મેં અઢીસો ગ્રામ જેટલી પાલક લીધેલી છે અને પાલકના પાનને આપણે સરસ રીતે અલગ કરીને ધોઈ લઈશું. મેં અહીંયા ધોઈને પાનને કોરા કરી દીધેલા છે. હવે ગરમ પાણીની અંદર બધા જ પાલકના પાનને એડ કરી દઈશું અને ત્રણથી ચાર મિનિટ સુધી ઢાંકીને આપણે રહેવા દઈશું. પાણીને ઉકાળવાનું નથી. જ્યારે તમે પાલકના પાનને એડ કરો છો ને ત્યારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને આ રીતે પાનને સરસ રીતે પાણીની અંદર ડુબાડીને એને ઢાંકી દઈશું અને ત્રણથી ચાર મિનિટ કે પાંચ મિનિટ રેસ્ટ આપીશું. ચારથી પાંચ મિનિટની અંદર સરસ રીતે પાલકના પાન છે ને એ આ રીતે એકદમ કૂણા થઈ જશે અને કલર પણ થોડો એવો એનો લાઇટ થવા લાગશે, ચેન્જ થઈ જશે. એટલે તરત જ આપણે કાઢીને બરફવાળા ફ્રીઝનું પાણી લેવાનું છે અને ઠંડા પાણીની અંદર એડ કરવાના છે, જેથી કુકિંગ પ્રોસેસ અટકી જાય અને જે આપણી પ્યુરી છે ને પાલકની એકદમ ગ્રીન અને મસ્ત બનશે. તો આ રીતે પાલકના પાનને ઠંડા પાણીની અંદર તરત જ એડ કરીને કાઢી લઈશું અને મિક્સર જારની અંદર પાણી વગર જ પેસ્ટ તૈયાર કરી લઈશું. પાલકની અંદર પાણીનું પ્રમાણ ભરપૂર હોય છે, એટલા માટે આપણે પાલકની પ્યુરી માટે પાણી જરાયનો એનો ઉપયોગ નહીં કરીએ. બસ આ રીતે પાણી વગરની એકદમ સ્મૂથ અને ઘટ પેસ્ટ તૈયાર કરી લઈશું. તો પાલકની પ્યુરી અહીંયા આ રીતે તૈયાર થઈ ગઈ છે. ત્યાં સુધી આપણી ખીચડી પણ સરસ રીતે કૂક થઈ ગઈ છે, તો એને ચેક કરી લઈશું. કુકર અહીંયા સરસ ઠંડુ થઈ ગયું છે, તો હવે કુકરને આપણે ખોલી લઈશું અને ખીચડી આપણે જોઈ લઈએ તો એકદમ સરસ એવી અને પરફેક્ટ ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે.
તો તમે જોઈ શકો છો, વટાણા કુકરની અંદર સરસ રીતે બફાઈ પણ ગયા છે અને સોફ્ટ પણ થઈ ગયા છે. તો ખીચડીને હવે આપણે સાઈડમાં રાખીશું અને ખીચડીનો વઘાર કરી લઈશું. તો વઘાર કરવા માટે એક ક્યુબ અહીંયા મેં બટર લીધું છે અને એક ચમચી તેલ એડ કરી લઈશું. બંને વસ્તુ એડ કરીશું, જેથી બટર છે ને એ બળી ના જાય એટલા માટે મેં તેલ એડ કર્યું છે. તમે એકલા બટરમાં ઘીની અંદર પણ આ ખીચડીનો વઘાર કરી શકો, એનાથી પણ ફ્લેવર સરસ આવશે. પણ આપણે ડબલ તડકો કરીશું, પાછળથી ઘીનો વઘાર કરવાના છે એટલે બટર અને તેલ એડ કર્યું છે. અડધી ચમચી હિંગ, એક ચમચી આખું જીરું, સૂકા મરચાં બે એડ કરી દઈશું અહીંયા. અને અહીંયા મેં ઝીણું કટ કરેલું લીલું મરચું લીધેલું છે. અહીંયા બે નંગ લીલા નાની સાઇઝના મરચાંને લઈને કટ કરીને એડ કરી દઈશું. એક ચમચી આદુની પેસ્ટ એડ કરીશું અને બેથી ત્રણ ચમચી જેટલું આ રીતે ઝીણું સમારેલું લીલું લસણ ધોઈને અહીંયા એડ કરવાનું છે અને મીઠા લીમડાના પાન એડ કરી દઈશું. બધી વસ્તુને લો ગેસની ફ્લેમ પર સરસ રીતે સાતડી લઈશું. ઓવરકુક નથી કરવાનું, બસ થોડી વાર સતળાઈ છે ને ત્યાં સુધી રહેવા દઈશું. આદુનો કલર ચેન્જ થઈ ગયો છે અને મરચાં પણ સરસ રીતે સોફ્ટ થવા લાગ્યા છે. તો બસ હવે ગેસની ફ્લેમ એવી જ રાખીશું, લો જ રાખીશું અને જે આપણી બાફેલી ખીચડી હતી ને વટાણા, દાળ અને ચોખાવાળી, એને આપણે એડ કરી દઈશું. તો અહીંયા હું બધી જ ખીચડી એડ કરી રહી છું. જો તમારા બાળકો ના ખાતા હોય તો તમે થોડી એવી કોરી ખીચડી સાઈડમાં કાઢી શકો. ઘરમાં વડીલો ના ખાતા હોય સ્પાઇસી તો તમે એમના માટે અલગ ખીચડી આ રીતે વટાણાવાળી કાઢી શકો અને એ પછી આ રીતે પાલકની પ્યુરી એડ કરવાની. તો આ રીતે પાલકની બધી જ પ્યુરી એડ કરીશું. મિક્સર જારની અંદર મેં વન બાય ફોર કપ જેટલું પાણી એડ કર્યું છે, એને પણ એડ કરી લઈશું, જેનાથી પાલકનો કલર પણ સરસ આવશે. તો આ વાતનું ખાસ ધ્યાન રાખીશું, પાલકની જે પ્યુરી છે ને ખીચડી એડ કરે પછી એડ કરવાની છે. ઘણા લોકો તેલની અંદર જ્યારે બધી ગ્રેવી કૂક કરતા હોય ને ત્યારે એડ કરીને એને કૂક થવા દે છે, તો એકદમ બ્લેક થઈ જશે અને ખીચડીનો કલર ગ્રીન નહીં આવે. એટલે આ ટિપ્સનું ધ્યાન રાખીશું. ખીચડી પહેલાં બાફેલી એડ કરી દેવાની અને પછી પાલકની પ્યુરી એડ કરવાની. મને થોડી ખીચડી વધારે ઘટ લાગી રહી છે એટલે મેં થોડું પાણી અડધો કપ જેટલું ફરીથી એડ કર્યું છે. તમારા ઘરમાં ઢીલી, કઠણ જે રીતની ખીચડી ખવાતી હોય એ રીતે તમારે પાણી એડ કરવું અને ઠંડી થયા પછી આ ખીચડી થોડી ઘટ થઈ જતી હોય છે એટલે થોડું પાણી અત્યારે સ્ટાર્ટિંગમાં વધારે જ એડ કરી દેવું. તો ખીચડી તમે જોઈ શકો છો સરસ રીતે મિક્સ કરી લીધી છે. કેટલો સરસ પાલકનો ફ્લેવર અને કલર આવ્યો છે. જો ખરેખર તમારા ઘરમાં ના ખાતા હોય ને બાળકોથી લઈને મોટા, તો જરૂરથી એકવાર ખવડાવજો. મારી ગેરંટી છે, આ ખીચડી ખાવામાં એટલી મસ્ત લાગશે. જોડે કંઈ જ નહીં હોય ને, ખાલી પાપડ શેકેલા હશે ને તો પણ ખીચડી ખાવાની એટલી મજા આવશે. હવે આ ખીચડીને આપણે ડબલ વઘારથી કરી રહ્યા છીએ એટલે મેં અહીંયા ત્રણ ચમચી ઘી લીધું છે. એની અંદર આ રીતે સૂકા લસણને ઝીણું ઝીણું ચોપ કરીને એડ કરી લઈશું. અહીંયા મેં નવથી દસ કળી લીધી છે લસણની અને એકદમ આ રીતે પતલું અને ઝીણું સમારી લઈશું, જેનાથી ઘીની અંદર સરસ રીતે કૂક થવા લાગે. બસ લસણ સરસ રીતે કકડી જવા માંડે ને એકદમ બ્રાઉન નથી કરવાનો, થોડો એવો કલર આવવા લાગે ને એટલે અડધી ચમચી જેટલું કાશ્મીરી મરચું પાવડર એડ કરીશું અને તરત જ વઘારને ઉપર સ્પ્રેડ કરીશું. તો આ રીતે ઉપરથી ઘીનો વઘાર સ્પ્રેડ કરવાથી ખીચડીનો ટેસ્ટ ડબલ થઈ જતો હોય છે. એક ચમચી વઘારને આપણે સાઈડમાં રાખીશું. ઉપરથી ખીચડી જ્યારે પ્લેટમાં સર્વ કરીએ ને ત્યારે ઉપર એડ કરીશું. ઉપરથી આદુના લચ્છા એડ કરીશું, લીલા ધાણા એડ કરીને ગરમા ગરમ ખીચડીને સર્વ કરીશું. તો શિયાળાની કડકડતી ઠંડીની અંદર જરૂરથી એકવાર ટ્રાય કરજો. પાપડ સાથે, છાશ સાથે અને ઉપરથી આ રીતે વઘાર એડ કરીને ખાવાની મજા જ કંઈક અલગ હોય છે. અને આ પાલક વટાણાની ડબલ વઘારવાળી ખીચડી તમને કેવી લાગી એ મને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને તમે પણ જરૂરથી ટ્રાય કરજો. Thank you for watching. જય શ્રી કૃષ્ણ. આવજો.